છેલ્લા થોડા સમયથી ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધના ભણકાર વાગી રહ્યા હતા અને તે તેને લઈને ભાજપ હાઈકમાન્ડ જે છે તે પાકિસ્તાનને કેવી રીતે જડબાતોડ જવાબ આપવો તેની રણનીતિઓ બનાવવામાં વ્યસ્ત જોવા મળી રહ્યું હતું. તેના લઈને મંત્રીમંડળનું વિસ્તરણ તેમજ નવા પ્રદેશ પ્રમુખની નિમણૂકની તમામ પ્રક્રિયાઓ જે છે તે મોકૂફ રાખવામાં આવી હતી. પરંતુ જો હાલની સ્થિતિની વાત કરવામાં આવે તો ભારત અને પાકિસ્તાન વચ્ચે તે તણાવની સ્થિતિ ઓછી થઈ ગઈ છે. જો કે ઓપરેશન સિંદૂર તો હજુ યથાવત પણ છે, પરંતુ જે રૂટીન પ્રક્રિયાઓ હતી તે ફરીથી શરૂ કરી દેવામાં આવી છે. જે તણાવનો માહોલ હતો તે હવે ઓછો થઈ ચૂક્યો છે. તેને લઈને તે વચ્ચે હવે ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ ટૂંક સમયમાં થાય તેવી ચર્ચાઓ ફરીથી શરૂ થઈ ચૂકી છે, તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. જો કે દિવાળીના તહેવારના સમયથી જ એવી ચર્ચાઓ ચાલી રહી હતી કે હવે ટૂંક સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જશે. જો કે ત્યારબાદ હોળીનો તહેવાર પણ નીકળી ગયો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ યોજાઈ ગઈ, તેના પરિણામ પણ આવી ગયા, જેમાં ભાજપનો ભગવો પણ લહેરાઈ ગયો, પરંતુ મંત્રીમંડળનું વિસ્તરણ ન થયું. અને અને તે વચ્ચે ફરીથી એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે મંત્રીમંડળમાં હવે તેનું વિસ્તરણ છે તેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી શકે છે, કારણ કે ભાજપ હાઈકમાન્ડ પહેલાં વ્યસ્ત દેખાઈ રહ્યું હતું, પરંતુ હાલમાં ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ ઓછી થવાને કારણે હવે આ મંત્રીમંડળના વિસ્તરણની પ્રક્રિયા હાથ ધરાઈ શકે છે. અને તે વચ્ચે હાલમાં એવી શક્યતાઓ દેખાઈ રહી છે, એવી ચર્ચાઓ પણ ચાલી રહી છે કે જો મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો તેમાં આ ચાર નેતાઓ જે હાલમાં વર્તમાનમાં મંત્રી પદ ભોગવી રહ્યા છે તેમનું પત્તું કપાઈ શકે છે. જેમાં પહેલા નેતા છે એ કૃષિ મંત્રી રાઘવજી, જેમની વય મર્યાદાને કારણે તેમનું પત્તું જે છે તે ભવિષ્યમાં જો મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો તેમને ફરીથી મંત્રી પદ ન મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જેમાં માત્ર તેના પાછળનું કારણ જે છે તેમની વય છે, તેમની ઉંમર છે, કારણ કે એકથી જે એક મર્યાદાથી વધુ જો તમારી ઉંમર છે તો તેમાં ભાજપ હાઈકમાન્ડ મંત્રીમંડળમાં સ્થાન નથી આપતી કોઈ પણ નેતાને. તેમના આ રૂલને કારણે જે છે તે રાઘવજીને ફરીથી મંત્રીપદ ન મળી શકે તેવી શક્યતાઓ હાલમાં ચાલી રહી છે, તેવી પૂરેપૂરી ચર્ચાઓ પણ જે છે તે શરૂ થઈ ચૂકી છે. અને તેમાં બીજું નામ છે આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ, તેમને પણ ફરીથી ક્યાંક ને ક્યાંક મંત્રીપદ ન મળી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને તેના પાછળનું કારણ છે માત્ર તેમની ઉંમર, તેમની વય મર્યાદા, કારણ કે તેમની એક ઉંમર જે છે તે એક મર્યાદાથી વધુ, જે ખરેખર ભાજપ દ્વારા એક નિયમ બનાવવામાં આવ્યો છે, વય મર્યાદાનો નિયમ બનાવવામાં આવ્યો છે, એટલા માટે કનુભાઈ દેસાઈને ફરીથી નાણાં મંત્રી જે તાજેતરમાં આપણા કનુભાઈ દેસાઈ છે તેમને ફરીથી મંત્રી પદ નહીં મળે તે રીતની ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે, તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. અને એ લિસ્ટમાં ત્રીજું નામ છે ભીખુસિંહ પરમાર, જેઓ હાલમાં મંત્રીપદ ભોગવી રહ્યા છે અને ભીખુસિંહ પરમારના હાલમાં બે સમાચાર જે છે તે ખૂબ જ ટ્રેન્ડિંગમાં જોવા મળ્યા છે. તેમના જે નેગેટિવ સમાચાર જે છે તે સામે આવ્યા છે, જેમાં પહેલાં તો ભીખુસિંહ પરમારનું નામ બીઝેડ ગ્રુપ કૌભાંડમાં સામે આવ્યું હતું, એટલા માટે ક્યાંક ભીખુસિંહ પરમારને ફરીથી મંત્રી તરીકે રિપીટ ન કરવામાં આવી શકે. તેમજ બીજું કારણ સૌથી મોટું એ છે કે તેમના પુત્રો, જે તેમના પુત્રો દ્વારા થોડા સમય પહેલાં જ મારપીટ કરવામાં આવી હતી, તેમનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયો હતો અને તેના કારણે ભીખુસિંહ પરમારની છબી પણ ખરડાઈ હતી. એટલા માટે ભાજપ હાઈકમાન્ડ આ સમગ્ર ઘટનાને ધ્યાનમાં રાખીને ભીખુસિંહ પરમારને ફરીથી મંત્રીપદ નહીં આપે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે, તેવી ચર્ચાઓ પણ ચાલી રહી છે. અને આ લિસ્ટમાં ચોથું નામ છે જે હાલમાં સૌથી વધુ ગુજરાતના રાજકારણમાં ચર્ચાનો વિષય બની ગયા છે એવા bachu khabad, જેમાં મનરેગા કૌભાંડમાં તેમના પુત્રોનું એકોતેર કરોડનું કૌભાંડ જે છે તે આચરવામાં આવ્યું છે. તેમના પુત્રો દ્વારા એવા આરોપો લગાવવામાં આવી રહ્યા છે, પોલીસ દ્વારા તેમની ધરપકડ પણ કરવામાં આવી છે અને જબરજસ્ત છબી ખરડાવાનો જે હાલમાં વારો બચુ ખાબડનો આવ્યો છે અને મંત્રી પદ તેમનું છીનવાઈ શકે તેવી પૂરેપૂરી શક્યતા હાલમાં દેખાઈ રહી છે. લોકો માંગ પણ કરી રહ્યા છે કે બચુ ખાબડને મંત્રી પદ છીનવાઈ જવું જોઈએ, તાત્કાલિક તેમને તેમના પદ ઉપરથી રાજીનામું આપી દેવું જોઈએ. અને બીજી બાજુ એવી પણ ચર્ચા છે કે ભાજપે પણ બચુ ખાબડનું રાજીનામું લઈ લેવું જોઈએ, તેમને પદ ભ્રષ્ટ કરી દેવા જોઈએ. એટલે હાલમાં એવી પૂરેપૂરી શક્યતા છે, ચર્ચા પણ છે કે બચુ ખાબડને હવે ફરીથી મંત્રી પદ નહીં આપવામાં આવે. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે અને તમને શું લાગી રહ્યું છે કે હાલમાં જેટલા પણ નેતાઓ મંત્રીપદ ભોગવી રહ્યા છે તેમને ફરીથી મંત્રી ન બનાવવા જોઈએ? કયા નેતાઓ તમને એવા લાગી રહ્યા છે, કયા ચહેરાઓ એવા લાગી રહ્યા છે? તો ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.